હાલો તો પ્રાસી પૂગીને રહના હુહવાટા બોલાવી. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ જશે 9 જેવો ને અમારે જવાનું છે કોડીના. હાલો તો અમે જલ્દી નીકળીએ. એનું આવે શિબલી. અમે આપણે કોડીના જવાનું છે લગ્નમાં. આપણા નિરાલી બેન છે ને પોલીસમાં, એના દેરના લગ્ન છે તો જઈએ. હાલો તો અમે ફટાફટ નીકળી જઈએ. એ લેખીમાં અમે જઈએ હો. હા, આ બધું લેવાઈ ગયું હો લેખીમાં. તારે પાસે બીજા કઈ જાજા હોય તો લાવ, ખીસીમાંથી કાઢીને દે. કાંઈ નો હે નો લેખીમાં કે તારી પાસે ઝાઝા રૂપિયા હોય તો અમને દે, આપણે ફરી જઈશું ક્યાંક. હાલો તો લેખીમાં અમે જાય હો, મોડું થઈ ગયું. એ તમે નીકળી ગયા. હાલો ભાઈ તો નીકળી જઈએ. હાલો તો ફાઇનલ આપણે ચોરવાડ પૂગ્યા અને મહારાષ્ટ્રનું ગીત તો આપણે વાલે વખતે હાલતું જ હોય. જેટલી વાર આપણે ગાડી લઈને જાય ને એટલી વાર આપણે મહારાષ્ટ્રનું ગીત ફરજિયાત વગાડવાનું. હવે બહુ વગાડશું ને તો કોપીરાઇટ આવી જાય. હાલો તો ફાઇનલી ગળુથી નીકળી ગયા. સોનલ ને આપણા સંજય જીતુ ભાઈ આવી ગયા. 1 કલાકથી વાત જોતો હતા ક્યાં હોય તઈના મોડા મોડા આવ્યા છે. અમે રહીને આવ્યા હતા. હાલો તો ફટાફટ છે ને આપણે જલ્દી પૂગી જાય.
અમારા કોમેન્ટમાં લખો છે ખોટું બોલે.
કઈ ખોટું નથી બોલતા. હાલો તો ફાઇનલી પૂગી ગયા આપણે મોરડિયા. લગ્નમાં થઈ ગયું થોડુંક મોડું, કેમ કે ટાઈમ થઈ ગયો 10:30 જેવું, પણ હજી પીપળા તો વાગે, ટાઈમ જ પૂગ્યા લાગે. હાલો તો ફટાફટ આપણે અંદર જઈને અમે ત્યાં જઈને મળીએ આપણે. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 1:45 જેવો અને અહીંયા ભરત ને બધા ઉઘરાણી કરે જોયો, એટલે કઈ ભેગું નહીં થાય ભરત. હે આમ જો વધે તો હું બેઠો હોય તો ઉપાધિ કરતો નહીં. કાકાન ભાઈ હાલો તો ફાઇનલી લગ્નનું કામ થઈ ગયું છે બધું પૂરું. હવે જવાનું છે ઘરે. અહીંયા પડી આપણી ગાડી. તડકો છે એકદમ ફૂલ. અહીંયા તમે દેખાતું છે ધૂળ ધૂળ ભરી. હાલો તો એ ફટાફટ નીકળી, 2:45 જેવો ટાઈમ થઈ ગયો છે.
અડધી કલાક હાલશે ને તો ઠંડી થાય, કેમ કે તડકો છે ફૂલ. હાલો છે બાઈમાં ઊભી છે વાટ જોઈને. હાલો તો ફાઇનલી પૂગી ગયા આપણે પ્રાચી. હવે રહ પીવા બેઠા બધા. અહીંયા રહ બને એનું અહીંયા બેઠી. આ સોનલબેન આવ્યા જરિયા, આપણા મોટા બેન છે. આ શિબલી, શિબલી અહીં બેઠી ટૂલ માથે. હાલો તો છે ને જલ્દી જલ્દી રહ પી લઈએ પછી જઈએ, કેમ કે ટાઈમ થઈ ગયો છે 4, 4:30 જેવું થવા આવ્યું હોય છે. કેટલા ક્યાં મીડા કે 3 વાગ્યા, 3 ભાઈ. હાલો તો રહ પી લઈએ પછી આપણે મળીએ. હાલો તો પ્રાચી પૂગીને રહના હુહવાટા બોલાવીએ. બધા રહ પી, એનું છે વેફર ખાય સોનલની બે. હાલો તો રહ પી લે પછી ભાગીએ ભાઈ ઘેર. કેમ ખાતી હતી? કેમ ખાતો? કેમ? હા હા, ખાતો ખાતો. કેમ ખાતી તારી? હાલો તો ફાઇનલી પૂગી ગયા આપણે ગડું. ગડું અહીં જાઓ, વૃંદાવન હોટલમાં બેઠા બધા. એનું અહીંયા કંઈક નાસ્તો કરે. જો કાં છે એનું આ? હા, કેવું કેન્ડી ક્રશ? હાલો વાંધો નહીં, ખાધે રાખો. હાલો તો ભાઈ હવે નીકળીએ. તો ફાઇનલી સોનલબેન આવીને ઘરે જાય, જોઈને ગાડી વાં પડી. આ ગાડી છે એની. હાલો એનું બેસી જાવ અમે.
આવી જઈને બાય બાય.
હાલ તો સોનલ આવી જાય. હાલો તો સોનલબેન ભાગ્યા એને ઘરે, આપણે ભાગીએ આપણા ઘરે. હાલો તમે નીકળી જાય ભાઈ વહેલા હે. હાલો તો આપણી ગાડી થઈ ગઈ છે ભૂખી. પેટ્રોલની અડધી ટાંકી છે, સવારે નાખ્યું તો 1000 રૂપિયાનું, અત્યારે 1500નું નાખી દઉં. ટાંકી થઈ જાય ફૂલ 1500. જો અડધી ટાંકી છે. ભાવ કેટલો હાલતો હોય છે? ઝૂમ મારીએ છીએ નારી ખબર. 97 રૂપિયા, 97 રૂપિયા, 72 રૂપિયા ને ઓલી કે ભાઈ ટૂંકમાં પેટ્રોલની ક્વોલિટી હોય ને એ બધા એરિયા 97, 97 રૂપિયા છે, 97.
72 રૂપિયા. તો ક્યાં હતા લખે? કે
તારે કઈ ઉપાધિ? તારે બેસી જવાનું લે કે એસી હાલતું કરો, ગરમી થાય.
હા.
ભાઈ નો આપણા સોનલબેન ને સંજય બે તો વયા ગયા ગડુથી, આપણા ભેગા હતા. હાલો તમે પેટ્રોલ લખાઈ ને પછી ભાગી. હાલો તો ફાઇનલી પૂગી ગયા ઘરે અને ટાઈમ થઈ ગયો છે કેટલા છે એનું? 4:45 જેવું. શીશો અહીંયા રહ્યો લે. હાલો લઈ જા જલ્દી કર. તો ભાઈ 4:45 થઈ ગયા ને ઘરે પૂગી ગયા. હાલો તમે હાથું પગું ધોઈ લઈએ, કપડાં બદલી લઈએ, પછી આપણો ધંધો તો છે જ, ખેતી નહીં કરીએ, બીજું શું. અમે લગ્નમાં જતા ને અમારા કમલબેનના નણંદના હતા, એટલે નણંદના દેરના હતા.
મારે જાવું તું લે.
તારે આવું તો કોઈ લઈ ન ગયું, કોઈ લઈ ન ગયું.
કોઈ લઈ ન ગયું.
હું તો લઈ જતો હતો, તારે આવું નતું. ઓલા મીરાને આપણે બેહાલી લે ડેકીમાં, ડેકી બેહાલે ને મીરાને હિસકો બાંધી દે વાહે. મીરાને બાપાને કઈ ઉપાધિ નથી, તું ઉપાધિ કરતી નહીં. એમ એમ મમ્મી શું કરે મારું મિલું? આ હા હા, ટેબો તો જોઈ. એ ગોલું, તારા ફુયાના ઘરે ગયા તા ડેટકા. હા, લખીમાં હિસકા વિસકા વાલી તારા છોકરાને હસવાના છે.
મારે પરે રાયડું દેતી હવાર હવાર.
હાલો તો આવી ગયા આપણે આપણા ખેતરમાં, ઘરને પાસે જે ખેતર છે ને ત્યાં મકાઈ વાઢવા જો લેખીમાં અને હર્ષા હવે આવ્યા ને આપણે ડોહીમાં હર્ષાની ત્રણેય આવ્યા ટૂંકમાં વાઢવા. હવે ભારે અહીંયા ખડકાઈ ગઈ ને હું ને મારા લેખીમાં બે એક રીલ બનાવવાની હતી, જેવી તેવી બનાવી, જરા કાંટો મારી ગઈ, પણ આમાં જીવડા છે કવડી જાય દેવા જ ખાવા કરે. ઓહો હો, હું તમારી હાલ છે. લેખીમાં કેદી ખૂટશે તારો કૂચો બધે?
આ દુનિયાને દેખાડમાં.
નહીં નો દેખાડે, આ તો જો કૂચો જ છે.
થઈ જાય.
હાલો તો લેખીમાં આપણે રીલ એકાદી બનાવી નાખી.
હા, અમારા ખેતીના ખચ્યા છે.
ખેતીને ખચ્યા. હા, તે કંઈ ખડ થઈ જાય એવું લે. મકાઈ ટૂંકમાં નાખી ને જો મકાઈ હવે એવી છે ને ખડીમાં બહુ થઈ ગઈ. કંઈ વાંધો નહીં ભાઈ, આનો છે ને એમની વાતો નહીં ખૂટે. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 6 જેવું અને આપણા લેખીમાં એક ભારી ચડાવી દીધી મકાઈની અને આપણા ઘઉં પાસે તમે દેખાતા છે પાકી ગયા. બસ હવે 5 દિવસ તો માન ઉપશે, ત્યાં 5 દિવસમાં પાકી જાય. હાલો તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો આજનો વ્લોગ કરી દઈએ આપણે એન્ડ. Tata, bye bye.